આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે હવે મિત્રો આજે છે મિત્રો છે એકત્રીસ તારીખની જો વાત કરું તો આજે છે મિત્રો એકત્રીસ તારીખ છે અને આજે છે મિત્રો ગુરુવાર. તો મિત્રો આપણે જે બપોરની જે મિત્રો બે વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો બે વાગે આપણને વરસાદી માહોલ છે તે આપણને કેવો જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર તમને આપી દેવાનો છે. કારણ કે મિત્રો જે ગુજરાતની અંદર છૂટા સ્તરે ઝાપટા છે તે પડી રહ્યા છે. કારણ કે મિત્રો ગુજરાતના તમે કોઈ પણ ખૂણાની અંદર જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા છે તે આપણને જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો ત્યાંનું મેન એક કારણ છે, કારણ કે મિત્રો તમે એક વરસાદી સિસ્ટમ તમે જોશો તો કે જે વ્યાવરના જેટલા પણ વિસ્તારો છે, કોટા છે, ત્યાર પછી મિત્રો ભોપાલ છે, ઇન્દ્રોસા છે, આ બધા વિસ્તારોની અંદર એક વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. કારણ કે મિત્રો જે સિસ્ટમના કારણે ગુજરાતની અંદર મિત્રો છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા છે તે પણ જોવા મળી રહે છે. કારણ કે મિત્રો જે બે દિવસથી વાત કરું તો મિત્રો બે દિવસથી વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો છે તે થયો છે. કારણ કે મિત્રો છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે. કારણ કે મિત્રો અમુક જગ્યાએ જે કંઈક મિત્રો ભેજવાળું વાતાવરણ, અમુક જગ્યાએ મિત્રો વાદળ છૂટા પડી ગયા અને રહી ગયા હોય અને તેના લીધે મિત્રો ગુજરાતની અંદર છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા છે તે પડી રહ્યા છે. કારણ કે મિત્રો બે વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરી લઉં તો મિત્રો આ બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો નલિયાના જે વિસ્તારો છે, જે બોર્ડ જે આપણા જે દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં જ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા પડી શકે છે. જે દરિયા કિનારાનો જે વિસ્તાર હોય ત્યાં મિત્રો છૂટા સ્તરે વધુ ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો પાલનપુર છે, મહેસાણા છે, અમદાવાદ છે, હલવડ છે, ત્યાર પછી મિત્રો સુઈગામ છે, ત્યાર પછી મિત્રો ઉદયપુર છે, ડુંગરપુરના વિસ્તારો છે, વડોદરાના છે, દાહોદના છે, આવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો સાથે સાથે મિત્રો અમુક જગ્યાએ મિત્રો પવનની વાત કરું તો મિત્રો ચાલીસ કિમી પ્રતિ કલાકે મિત્રો પચાસ કિમી પ્રતિ કલાકે મિત્રો પવનની ઝડપો છે તે પણ આપણને જોવા મળી શકે છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે, અતિ ભારે, અત્યંત ભારે વરસાદની આગાહી છે તે નથી કરવામાં આવેલી. છૂટા સ્તરે માપના ઝાપટા જ આપણને જોવા મળવાના છે. તો ચાલો પારા મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.